હા, બોન બોન નાશ્યો ને ચાને ખદનમાં તો ચાને નેકરા. હમણાં હાલમાં તો ઘરાકી દારૂ હાથમાં નહીં ચાલુ થઈ નહીં. ફટાફટ ખાઈ ખરા તડકાનું તપુ તો આ ટાઢનું તો શિયાળાનું મારું બેટું નેકરતું નહીં. હા, ઘરાકી તો વાની જો બાકી સુરાનો દારૂ એક વખત પી જાય ને એટલે એને આપવું જ પડે, હોજ પડે ને આપવું પડે. એટલે થોડું કાઢવા દે પાણી. ચેપુ ચેપુ પડે તો શું.
આ એરિયામાં બહુ વધી ગયો ને ભાઈ.
આ એરિયામાં આ એરિયા એવો હોય, આ ઇલાકામાં જ વધારે વેપાર થાય.
સાચી વાત. એ છોકરા, આટલા દારૂ છે મારા કાકા? દારૂ શું કર લે? હા, આગળ
એમ કે એમ કાકા દારૂ ગાળો છે, દારૂ કાકો વેચે છે, ગાળે છે.
શું કે તારા કાકો દારૂ કાઢે? શું કર? છો એક તો ખેતરમાં એમ? હા, આપણે મેળાઈ ગયો છો. હા,
આ છોકરો બોલે તો નહીં,
તું બતાવે. અરે આ તારી, અરે પોલીસ વાળા પણ પૈસા માગે.
પૈસા તો નહીં, પૈસા માંગે,
હા, પૈસા તો નહીં.
પૈસા નહીં, એ એ
હા, એ એ એ હા, પૈસા પડ્યા કે છૂટા?
પૈસા જો તાર જોડે પડ્યા હોય તો લે પૈસા લે તો બેજે જઈ
એ લે, આ દસ રૂપિયા લે, પણ તાર બતાવવાનું હો. બતાય, આ ઉપરના કીધા મેલ દે.
ગુજામ ગાલ દે, ગુજામ પાછા ના હાલતો હવે.
ફટાફટ ફટાફટ બિહારવા કરજો, તમે બિહારવા કરજો. વાને બે જા, બે જા.
બેજા બેજા બેજા
આજ તો મેળ આવી ગયો નહીં?
કોલમ બોલો બાઈક આપવા મોકલે તો કાકા એ
બહાર કાપવા મોકલો તો. આજ તો મેળ પડી ગયો નહીં? આજ તો જે પકડાય ને સોતરા કાઢી નાખશે.
જવા દે.
બરાબર બતાવજો હો તું બેટા. બીજા બીજા હોય તો કહેજો હો, બીજા દસ રૂપિયા વાપરવા લઈ ગયો અમે.
બીજે કોઈ વીસ રૂપિયા વીસ રૂપિયા કેટલા જવાનું લે? સાહેબ પેલા રે સાહેબ.
ઓ ઓ
લે લે લે.
અલ્યા, આ ચો લઈને આવ્યો લ્યા? હે?
જવો ના જવો. હા, અરે દોડ, તું દોડ.
ચોરી લઈ મરાવો, ચોરી લઈ મરાવો.
આ ઘાને મેં નાખો.
એ કાકા ડોકો પાસે.
એ તમે ટોકો પાડ. અરે
સુરા દોર, સુરા દોર, નક મરી ગયો.
સાહેબ, તમે આમ આગળ જાઓ, આગળ આગળ આગળ.
અમે આ બાજુ હેડ.
તમે આ બાજુ દોડ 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 બેટા દોડ. અરે તારી વાત તો કાઠું કામ છે રે. હા, એ એ વાત છે. ઓ અરે આ વાત તો દેખાતો જ નહીં છે. જો પેલા છોકરા પાસે ટોકો પાડ કે તાર કાકાને બોલાય. અલ્યા
સાહેબ,
અરે કોંજીભાઈ, એ વાત છે.
આ બાજ તો નહીં આવ્યો સાહેબ.
અરે આટલા મત કરજો,
ચો જેવ. અરે છોકરા, તું બાન્યા કરી દા ઓમ, અને હું આમ અંદર જાઉં, ભૂંડ ભૂંડ હશે ને તો વગાજી.
એ વાત નહીં.
હા સાહેબ, આ તો તોય દેખાતા નહીં. એ અડધા દાડે રાયડા જઈ જાય તો કાન
સાહેબ જો દેખાયો. આ વાત છે
તો છોકરો તો જેવ
છોકરીઓ તો કોણ
છોકરો બહાર મોકલ્યો તો.
હા
એ છોકરા, અરે ભાઈ, આ બાજુ તો જે નહીં એ બોકા પાડો, કાકા કાકા કરું.
બોકા પાડા અલ્યા પેલા કોક લાગે છે લે. હા જો સરે. અલ્યા અરે પેલા ધન્યા.
અરે ઓ ચાલ્યા, અરે ઓ ચાલ્યા, અરે પકડો લે.
અરે પકડ. અલ્યા
એ સાહેબ, જવા દે હવે તો જો, હવે હાથમાં ના આવે તો જાય. આય રે તાર કાકા પકડાય ના
આજ બનાવી ગયો નહીં ભાઈ. તાર જોડી નતા તાર કાકુ? તાર કાકુ આયા હતા તાર જોડી?
કાકા,
આપણને આ છોકરું બોલો બોલતું હોય એવું નહીં લાગતું ને.
જવા દો નહીં, જતો રે
હા તું એ જતો રહેજે. એ તું એ ઉપડી જા.
સાહેબ.
હા તકવાર દીધા હો.
હોફી ગયા ખાઈ રહ્યા.
અરે પણ એક કામ કરીએ, આપણા ઘેર નહીં જવું,
હે જીવ તો ખંતાઈ રહીએ, બાઇક લઈને જતું રહેવું પડશે પછી.
બાઈક થી અંતાડી દઈએ અને આપણો પેલો અડ્ડો હતો ને અડ્ડો, એક બાજુ તમે રહો, એક બાજુ હું રહું, બરાબર?
ઓહો,
એ આવશે તો ખરો.
પણ એક ના રહેવાય, પણ પીવા વાળા ના ઉપર એ ના રહેવાય.
હા
આમ જતું રહેશે બાઇક લઈને, પાછા પાછા આવીએ અડધો કલાક પછી પાછા આવશે.
હા કોક પ્લાન કરીએ, બરાબર?
અડધો કલાક પછી ખબર પડશે કે સાહેબ જઈ.
હા ઓર પકડવા તો શું, આપણા ફેટ કાઢે એટલે એવાના ફેટ કાઢવાના જ છે. હા લે હળો, આપણા અંતાવન કરો હળો. આજ ગમે તે કરીને પકડીએ આજ હોય.
ખરેખર થાકી ગયા ને?
સાહેબ હું કહું એ તો હજ્યો છે, જવા દો.
હા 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 હા, ગમે તે કોઈ આવશે ખરું પીવા વાળું.
પણ બધી વસ્તુ તો પડ્યો કે પીઓ ગમે ત્યાંથી મીટિંગ તો જમશે કે.
હા હા,
એમ કરો, હું પેલી બાજ જાઉં અને તમે આ બાજ હોઠા હો રાખો. આ બાજથી આવે, પેલી બાજથી આવે,
હમ પણ તને એ બાત જો ખબર, એ બાત દેખા બરાબર, એટલે તું મને આમ ખાલી ઈશારો.
ઈશારા કરો. અને એ આમ ફરીને આમ આવશે જ ખરા.
હા, આવશે આવશે સો ટકા બરાબર.
આપણું
લો બાઈક તો હોરી ભલે રી, ફટાફટ તમે નીકળો.
બાઈક હો પડી રહી પણ
હું આ બાદ અંતાવ, તમે બાદ અંતાઈ જાઓ ફટાફટ. આમ ખબર ના પડી જો, કમ્પ્લીટ દેખાય છે. આવશે વાત પકડા હાથ તો. હમ હા હા, ઓકે ઓકે ડન.
રેડી રહેજો, રેડી.
અડધો કલાક થયો આ શિખર ચોકડ મેલીને જોશે સૂર્યને કીધું આય લે આય, હું કાઢીએ રવા આવ્યો. ચાલો જોશે શિખર. હા હા, ખાસો ને અકળ્યો છે ને માલ તો. હા, બધું હમેટી દેવા દે, એને આબુ હોય તો આવશે. એને કઈ કીધું મહેમાન મહેમાન આવી તમે જ છે ઠેકોણો મેલવું પડે પાછું બધું. તો રાગે રાગે ઉપાડવું પડે પાછું. આ કેટલો ને ખાજે એ તો બધું ગળાઈને બધું વેરી જાય બધું જે ભગવાન હતું. અને માણસ એમના એમ મેલી નાઈ ગયા. કલાક થવા આવ્યો તો હજુ આયા નહીં પાછા. ચાલના જ્યાં છે, ચાલના જ્યાં છે. બધું હમેટી દેવા દે. ચોકર રાખવા નાઈ જાય છે ચાલુ મેલી બધું.
કાકા
હા
હા,
ઓ શું ભાઈ,
હાલજો તમે બે પૈસા લો.
અરે પેલા ભાઈને કાંઈ મેલ્યું તું સુરે ઉભા રહી.
ભરવાનું લઈ જવાનું મારે.
એ લઈ જવાનું તારે?
હવે લઈ જવાનું.
હા તો ઉભો રમા અને કોથળીઓ શીખર ચોકર મેલી હશે.
હું તો પીતો નહીં, પણ મારા બાપા માટે લેવા આવ્યો.
અરે આ બાપા માટે લેવા આવ્યો હું.
વાહ, એમ ચાલતું જ નહીં.
હારું હેડ ને. હા હા હા, હાલત કાઢી પૈસા લેવાનું હોય એ તો વાંધો નહીં.
સ્પેશિયલ
હે બે લેવાનો હું એવું એમ.
બે બે. વાહ,
આપણો માલ ચોખ્ખો આવે ભાઈ હો પાછો.
તો કો
ઓવા ઉધરો બુધરો શરદી બરદી બધું જતું રહે.
ઉદ્ધવ સાહેબ બધું થઈ જાય એમ
હા બધું જતું રહે, શેડી કોઈ ના આવે તો બાપાનું.
એમ બરોબર બરોબર.
હવ જે પીવાય એમ તો ઉધરો બુધરો નું. લ્યો લાવો હડો, પચા પચા હો થયા.
એ મારા બાપાને ખાતું ચાલે, એમાં લસી કાઢ્યું.
હાર હેર ભાઈ સુરભાઈ આવે એટલે વાત કરો તાન, બીજું તો શું કહું.
હો, આવતા.
એ હાર હળો. તાર નામ હું? હા તાર નામ
હા, મારું નામ મંગો.
મંગો.
હા, મંગો આવે તો એમ કહેજો.
હા એ હાર હળો.
હું દસ જણા કાકા.
મારા ઉષા હા જો ખાતા વાળા લોહી પીજો. કોઈ રોકડું આલે તો મારે કોઈ ગુજામ ઘાલવા થાય, પણ આયે ચોથી એમને બાકી ખાતા માલો ખાતા માલો એવું કરે જોઈશે.
હા, આ જે હતો એ મૂર્ખો નહીં, આ બીજો આવ્યો છે. પણ આ આવ્યો છે એટલે બીજો તો સો ટકા પેલો એનો ભાઈ તો આવશે. કોઈના હોય જોઈ રહેવાનું. પણ પીવા વાળા ચાલુ થઈ ગયા છે એટલે સો ટકા એક આરો તો પકડા જ. બોલે આગળ બેસી રહેવા દે. આટલા આટલા જ જોઈ રહ્યું.
ના મેલી જ્યાં છે હજુ વળ્યા નહીં. હું એકલા એક જણાને આલ્યું, એક એ લખજો.
અલે પોપટજી, ભણા છો
આમ તો ખાલી
આવો આવો.
તો લેવું પડે યાર, કંટાળ્યા છીએ આમ,
ચોપડું લેવું રોકડું હોય નોટ આવી હોય ગુદામ
અરે
થાચી ગયા એમ.
કાઢજો.
મુજ આ સુરભાની મુજ જઉં રોજ.
આ નહોન બહુ ચટલી તૂટી છે યાર, એવો કંટાળે છે ને તો બરોબર તો ધરે પીવો.
ઓ વાહ સુરભાની
ઓહો
કબીરબા,
હા
કેમ છો?
આ સુરભા કઈ ગયા?
અલે
હા
અને આ સુરભાઈ તો હું આવ્યો ને ભાઈ તારના હોય સુધ ને બધું ચેટલું વાકણ બધું ડોમચો કરીને ગયેલા તે દેખાણા જ નહીં મને.
હા હા હા, તો ભરજો કરજો.
હા લાવો ને, કંટાળ્યા છીએ.
લ્યો લાડો લે. એક એકલે હાલ જ કાઢ્યું છે, પૈસા મોળવાનું છે. આના સુરે શિખર ચોકણ જ્યો કાઢીને
કેવું છે ભાઈ?
મોબાઈલ મેં કાયા
તાણું.
હા લઈ લેલો જલ્દી.
એટલે પીવો પીવો તો ગભરાયા વગર પૈસા રોકડા આલજો ભાઈ.
અલ્યા પૈસા વાત કરી,
એટલે વાહ ભાઈ, હવે ધણી હાથર નહીં.
રાખો કે યાર, હા પીવા તો ખરા.
આમાં જોવું પડે ભાઈ આગુ પાછું.
હાલ હાલ લાલવાન કરો ચાલો.
હાલવાન કરે ને
એટલે હાલવાનું તો ચો ના છે, ધંધો લઈને બેઠા છીએ.
હા સર, મસ્ત
વ્યવસ્થિત હો.
કેવું છે ગોડાઈ?
વસ્તુ સારી રાખી છે.
સારું છે કે?
હા, આ કરે ભાજી તું?
મેં કર્યું બધું ભાઈ, સુરે આધાર જ નહીં ને.
હા, તો સારું બનાવ્યું, મસ્ત બનાવ્યું.
લાવો તાર હેડજો.
તમે પીવા તો એક વસ્તુ.
ના હોય
હા, તાણ
માલ છે યાર, કોમી ના હોય. સૂર્યના કોમો કોમી હોય, આધાર નતો. હું બધું હેપેટી નાખ્યું.
આટલું બધું કડક યાર.
એક હાલો,
એ તો એટલું જુઓ
હા મને તો હારો
હજી એક હાલો.
એ કાલું એમ કશો હોતો નહીં
ઓહો,
ઉતર.
અરે જલ્દી કરો કે યાર.
અરે હા કાકા, અરે ભાઈ ઉતરતું નહીં યાર.
યાર. ઉતરતું નહીં, હું આવતા પીવા હેરી પડો છો, ઉતરતું નહીં. એટલે પટાવાની વાત કરવાની હોય, મારે ત્રણ જણા બેહી રહ્યા હોય.
હાલો હાલો હાલો
એક એક ભરો.
તારા હાથ ત્યાં ભાઈ પકડે
હા
છોકરો.
ભાઈ પોપટજી, પૈસા આજે મારા હો ને.
હા, અરે પૈસા તો આપણા સુરાઈને ધમ જ પડે મારા કોનો.
એવું? હા વાંધો નહીં. દેખાતો નહીં સુરે.
અલ્યા ભાઈ ચોકર રખડો છે આ બધું મેલી ને. હા
લો લો
હા
આ મેલી ચો રખડો આ છો ઘરા જેટલો બેહી રહ્યો, હું બધું આઈને હપેડીને મેલ્યું.
લો.
આ તો હો બહાર જવા સંડાસ જવા ગયો તો.
એવું એમ કીધા વગર જતું રહે.
હોવે.
આ બધું વાકડ કેટલું ખચખચી ગયું છે.
વાત કહું,
સાહેબ હું હતું ભાઈ સુરઈ?
હું કહું કોઈ આવતું હોય?
હા ના હવે તો કોઈ નહીં. આ બધું તમે મેલીને જતા, અમે બધું હપેટી હરખું કરીને ચાર પાંચ ઘરાક પટાયો.
સાચી વાત છે,
તાણું કોઈ ભો નહીં, વકર હું ભો હોય?
પીધું જ નહીં.
ના હું નહીં પીતો.
રેડ પડી હતી
ચાલો
તાણ હું પોલીસ વાળા મારા વહેમ પડ્યા હતા.
હા તમે આ મેલી વિમાન આઠો તો
પણ ઓહો, મારે સંડાસે નાકામાં આવી ગયું,
પણ અમે ચિંતા કરીને એમ જતા રહ્યા છીએ.
પણ સંડાસે પાછું પડતું નથી એવો ઝડપાઈ ગયો.
એ તો બીક લાગે ભાઈ, બીક લાગે પોલીસ વાળાની બધાને બીક લાગે. લે હળો પેલા ઘરાક છે.
આટલામાં કોઈ કોઈ છે નહીં.
ના કોઈ નહીં, એમ ચિંતા કર્યા કરીને બેચીએ આપણે પેલા ઘરાકોને ટટ્ટુ કરી નીકળી પૈસા લેવાના પા.
હા તો તો વાંધો નહીં.
અને
જમ તૈયાર થઈ ગઈ બધી ગાડીઓ.
લા ભાઈ મને પાલું પણ પાલું મને પો.
સુરઈ પૈસા કેટલા થયા?
પૈસા ભાઈ તારા હાઈટ થયા ગોડાના, તમારા હાઈટ થયા બે લીધો.
એક જ લીધો આપત બસ.
હા તો વીસ રૂપિયા તમારા, તમારા ત્રણ પાલો એટલે હાઈટ એ હાલ દીધું.
અને મારા
હા તું પૈસા લઈ લેજે હો.
લા ભાઈ બધા લા કેટલે કેટલા લીધું
અરે ઓલા પોપટજીના હાઈટ, ગોડાજીના એક બે ભાઈ.
આ પર એક જ. ભાઈ મારા પૈસા આલી દે પોપટજી આલી દે.
હા જો ત્રણમાં તો ગાડી થઈ ગયા.
એ બધા ભેગા.
હવે એક ઉભા ના થતા હો, એક ઉભા ના થતા.
હલવા
એ ઉભો રહે, ઉભો રહે,
સુરઈ હલવાના,
એ
ઉભો રહો.
ઉભો રહે.
પછી આને
પેલા સીધો ઉભો રહે,
સાહેબ આ પકડો, પેલા કાઢવા વાળા પકડો.
આર્યો હતો એમ ને પેલા તો.
હલવા
એ પાછો આટલો ઉભો રહે.
તું સીધો બરાબર સીધા રહો.
સુરઈ હલવાના,
આ ડોહો આ ડોહો વધારે ગયા છે.
સુરઈ હલવાના. તો હમ
અને સીધા પર
હું નતો કેતો
આમ ખાધું નહીં, આમ સીધો ઉભો રહો.
સાહેબ સાહેબ સાહેબ
અરે આ શેમ ના હશે?
સીધા પર
આ મેન,
સાહેબ મને તો જવા દે, બે વખત પકડવાનું હોય.
સાહેબ
આ મેન ગુંડો ધારે છે, આ મેન. આમ ફરજે પાછળ, ફરજે, ફર. હાથ લે, હાથ લે,
સાહેબ
સાહેબ માફી માંગુ.
હાથ લે, હાથ લે.
હોભળો, મારી વાત હોભળો, હોભળો સાહેબ.
સાહેબ કશું આપણે હેડો માળા મેડો
મને હા થોડો સાહેબ,
સાહેબ
માળા મેડો માળા મેડો.
હા ચાલો સાહેબ,
માફ કરજો
આટલા બધા પીજરા નથી માફ કરવાનો.
હા ઊભા ઊભા તો, ઊભા તો, ઊભા તો. હા ચાલો સાહેબ, ઊભા તો.
ઉભા. હા હા ઊભો થઉ થઉ થઉ.
મેન વિલન આર્યો છે. તું હેડ ભાઈ.
હા
એ આગળ સીધો હેડ. એ મૂર્ખા,
બાર બાર સાહેબ, બાર બાર.
ઊભા રહો. તો ના હો બધા નંગાત લે.
આમ સાહેબ ઓમ કહો છો ને, સાહેબ ઓમ કહો છો ને,
એ
આગળ ફેલે.
આગળ તો આગળ તો આગળ તો આગળ
સાહેબ ઓમ કહો છો.
પેલા ખુલ્લામાં લઈ લેજો, પછી ભમાઈ દે.
હા મેં તને મેં તને સાહેબ મેં હા ચડ્યો, હા ચડ્યો સાહેબ. હા
હા ચાલો, તમારો હાથ
ચલ સો સો ઊભો રહો, કોણ અંગાથી નહીં
સાહેબ જતા નહીં.
હું પીતો નહીં સાહેબ, હું તો પીતો નહીં.
આવતું.
મેકો મોઢું આપણે પીતા નહીં, આપણે કદી પીતા જ નહીં.
પોળો મોય પોળો ફોટો
તે મેકો મોઢું મેકો.
હા, તમે બધા કોટમ
હા
આ તમે વેચવા વાળા છો,
પાડવા આપણે
હું નહીં
પેલા નાઈ ગયા તા તમે બધું જોઈ રહ્યું.
તું આ બધા, તું આ બધા આવજે લે.
અને બસ બસ સાહેબ, મને એકલાને મારવા, મને એકલાને મારવાનો.
હાથ લે, હાથ લે. અરે હાથ, હાથ મારે મેળવું છે એવી રીતના તને લ્યા.
દોડીએ કેવાય નહીં, ચોલી દોડશી.
ખબર જ પડતી નહીં, ખબર જ પડતી નહીં.
શિયાળાનો
સાહેબ
ખબર જ પડતી નહીં.
સાહેબ આનો
આ ખેલ કરે, ખેલ કરે, ખેલ કરે.
સાહેબ આ ડોહન આ ડોહો આ ડોહો વ્યાપાર કરતા હતા.
સાહેબ આવું ના, સાહેબ આવું ના હોય.
એ કે હતો? વાહ વાહ
મારી વાત સાંભળો, મને હા ચડે,
સીધો
વાહ બધા.
હા ચડે.
સીધા ઉપર સીધા બધા હેડી જજો સાહેબ.
આ મેન મેન વિલન, મેન વિલન જ આર્યો છે, મેન વિલન.
સાહેબ આગળ છો તમે, આગળ થો. ચલો ચલો ચલો.
અલ્યા સાહેબ જવા દો, કાલ દઈએ
બધા પીધેલા છે
ના,
જે લેવું હોય.
આ તમને આલુ.
હા
તમે નહીં જવા દેવાના.
હે
તમારે તો હજુ તો અંદર
સાહેબ એના તો નહીં.
આગળ તો આગળ
મૂકવાના.
એટલે તમારે જે લેવું હોય આલી દઈએ, બીજું કોઈ હોય.
આગળ તો આગળ તો આગળ તો આમ આમ
એ જે લેવું હોય સાહેબ આલી દઈએ.
ના કશું લેવા નહીં. આગળ તો
સાહેબ સીધો હેરામ.
હા સીધા હેડો આમ નહીં વધારે ઓછો પીતા હતા
સાહેબ કેમ
હા વડેલ,
ઘેર ખવડાવતા છોકરા બોકરા. આ ડોહો
હા જો કા તમારા ગામના જોજો. આ આ બે પેલા દારૂના અડ્ડા ખોલી ખોલી બેઠા છો.
કાકા જોજો, આ જોજો, આ પીધેલો લાગો
અને
નહીં પીધો
જોજે, આ જોજો, આ બધા પીધેલો
આ આ નહીં પીધેલું લાગે છે તમને?
મેલો કે બે બે મેલો કે બે દંડા
કાકા.
મેલો મેલો
મેલો કે એક
એ તું પેલા સીધો ઊભો રહે. સીધો સીધો સાહેબ સીધો ઊભો રહે.
દાડો પકડ. હલો સાહેબ, રાજુ ઉપર સીધા ભરો.
સીધો ઊભો રહે. આ વધાર આ વધાર હા કરે કોના કાંઈ ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
સાહેબ,
સાહેબ,
નીકળી જો દારૂ.
નીકળવા શું ધોય આમ?
ઓ સાહેબ,
સાહેબ, હું તો પીતો, હું
તું પીધો ને પણ વેચતો તો હતો ને.
હું નહીં પીતો, નારા મને પકડ્યો.
તમે જેમ ના વેપાર કરવાનું ચાલુ કર્યો?
ભાઈ, આ તો સુરઈ નતો એટલે હું એનો ધંધો થોડી વાર સંભાળ્યો.
હવે આ વડેલા ધંધો કરાય હવે?
પણ એમને તમે આટલા બધા છે ના પિતા થઈ ગયા ને, હું તો મારા નજરે તો કોઈ પડ્યા નહીં. તમે આખો ટોળો છો, આ બધા ભેગા થઈને આવો ધંધો કરવા ને તમે.
ભાઈ, સુરઈ નો અડ્ડો મી સંભાળ્યો આજના દાડા કદાચ મને તો અમુક ખબર પડતી નહીં.
ના ખબર
તો ભાઈ આવ જુઠ્ઠું નહીં બોલે, ભાગ નહીં લેતા, અડધો ગાણી લેવાનો હાથે રોજ.
એટલે અત્યારે હલવાણ આવી જઈએ પછી ભાગ જતી માગું ગયો.
એમ નહીં, આ ધંધા છોડી દો તમે, આ બધું ના શોભા, આખો સમાજ ખરાબ કરો તમે.
આ પડી રહ્યું, નહીં કરવો ધંધો.
એ એ ઉભા જવા તો નહીં દેવાના કોઈ.
પાછો પાછો આય.
સીધું પૂરે
વડીલ હવે આ ચાલે ખરું ગામમાં? તમે જ કયો હડો હવે. હા,
સાહેબ, મને આ વાતની ખબર છે, મારા નજરે હજુ આને પડ્યા જ નહીં એકાઈ વખત, હું જોવાનું પૈસા કરી નાખું.
હવે ઓવાના લીધા ગામમાં બધા કેટલા કેટલા માણસો બગડે, બોલો હડો. આ કાઢ કાઢી કાઢીને આ વેપાર કરે.
વાત સાચી.
અલ્યા સાહેબ, હું ચોથી વેપાર કરું કે લાગુ.
હા રહેડો સાહેબ, આટલી વખત જતા કરો.
રોજનો બસો ચારસો રૂપિયા તો પી જોઈશે.
હવે હવે મારી જવાબદારી, તમે તાર હમ
ના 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 ના, તો ઓન આજ તો હું જેલમાં ગાલ્યો ને બરાબર કૂટ્યો.
આટલી વખત ખાલી જવા દેવા, જવાબદારી મારી આવી. આમ હું આટલી વખત જવા દે, મારું મન રાખો તમે
શું કેવું ભાઈ તમારું? આટલા વખત જવા દઈએ છે વખત.
આટલી વખત જો.
જવાબદારી તમારી હો કાકા.
હા, મારી તમે આટલી વખત છોડાવું છું તો પછી મારે પડ્યા પડ્યા અડશો ને તો છોડાવું ને, આ ધંધો ના કરતા, કહી દીધું તમને.
હવે તમને પકડીશું અમે.
પંદર દાડા બે વખત રેત પાડશું.
હા હા, કશો વાંધો નહીં.
જો હેલો.
વડેલ, હવે આ ધંધો ફરીથી ના થવો જોવો હો.
આ મારું જીજે ટુ, હા.